ચાલુ કર લે.
ચાલ એટલે ભોળા કેટલો મેલે હમણાં હાલ હમણાં.
Sorry, I am very very sorry. Head head તને કે શાંતિ હેડ તારિયા.
ઓલે તું મેં કઈ
ખાટો ભાઈ.
ચા ચા
મેં કાય
ચાલા.
પાથરા લે.
અલે હું પાથરું અલે નાઈ
પાટ ડાલવાનું હશે. લે.
તે ઓયલા.
એ પાથરા લે.
લે તમાર વળી
હું પાથર
હું પાથરવું, હું પાથરવું.
ડોશી ધોવાય એવી એટલા. અલે અમાર વળી ઘેર ડોશી હા નહીં તમાર.
તાન એ તો મેલું
એ અલે પાથરા લે, લડ્યા લે.
લે નહીં પાથરવું,
થયું
આગળ.
તમારું ધોતિયા બગડી જાય.
વથરવાનું લે.
અરે ધોત્યા ધોવાવાળું હોય કોઈ નહીં ખબર.
ડોશીન ગુલામ
લે ડોશી કોનુડો રમવા જઈએ.
એ જુઠ્ઠું બોલે લે, રિહાઈ જાય.
જો કોમનું આવ્યો
ઓવા
તમાર માની છો કા?
હું તમારી માની શકે, તારી માની શકે કાકા.
તાય માર માતો ત્યાં ત્યાં.
વચ્ચે વધારે બેહી ગયો.
ઓ હાય.
પટી ગયો લે.
જો અમે હાલો પકડ દો.
ઓય બારી નહીં એ તું લે બે
ચા પીવા છે.
આ પેલો કેવડો
લે તા તો ના પીવા, તા તો ઘરનો ચા
કેવડો બેવડો લાવો.
એ હું ચા મેલું, હું ના પીવું.
નાસ્તો ના જાણો બા.
ના પીવાય.
કેવડો બેવડો લાવો.
હાલો કેવડો ખા દે ખાડા કેવડો ખાવો
કેવડો. મને તો જબ્બર ચલાવા.
હાલો કા હાલો લો હાલો હાલો.
બાપુ બોલ. હું કરો બોલ.
અલિયા મારે ધોતી બગા.
હે
યાર તો મને નહીં આલી તી.
એ ચા પીવા કરો લે.
ધોવા વાળું કોઈ નહીં.
એ જાનિયા માર નહીં કશું.
સોરી થાય, સોરી થાય, સોરી થઈ ગયા હવે.
કંપની બોલ રહી તો બરોબર ચાલશે.
તાર પીવાનો ચા?
ચાલો
ચા હમણાં બે ઉભા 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 ઓમ રાખો.
એટલે હજુ ચા નહીં હું પીવું.
આગજમ ના આવ્યું નહીં વચ્ચે.
તું તો ચકરી હો. અમે લકાબી તારા
ચાલો કી આલ્યો.
ભિખારી એમ.
અરે બાબા બાબા આ બાજુ, અરે આ બાજુ કા.
ચાલશે ને એટલો?
અલિયા બસ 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 બસ.
અરે લુખેશ્વરી આવ્યો.
વધારે પડી. આખા દૂધની નથી, આખા દૂધની
હા, આખા દૂધની.
હોવે ના
છોટું વેરો કીધા
એટલે લાવી ઓછી મેલી યાર.
ના
ભૂસ્યો યાર.
હું પૂછો બે ડોસી ખાવાની આલી.
ચાનો પૂછ્યો આવ્યો.
ડોશી પિયર જઈએ, કેટલી વખત કહેવાનું.
એ તો લે હો ને રિહાનજી ખાવા દે લે. પટી જાય
કોનુડો રમવા
એટલે
લે, મરી જાય.
જઈએ.
ખાવાને પીવાનું હોય બરાબર.
બાબા બાબા હા હા
અમે એવું કરશું હોય
ડોલે આટો
બસ એટલે નવાઈ નાખો.
બા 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 બા.
ના લેવા તાર પીવાની રે.
મને માવા ઓવો.
હાથમાં આલો,
હોય રખા બી તાર કે
એટલે ભૂલી ગયો, એટલે ભૂલી ગયો.
હાથમાં આલવાનો છે. માપા આલો કે અમે એ કેરી
આ બાજુ કી યાર થોડો થોડો
કીધો તો હા લે.
એટલે બસ
થોડો
છોટો ચાલ્યો.
પણ હા સર છે. હા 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 એવું કરે.
બસ બરો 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 ના થોડો આ બાજુ ગળી ગઈ માર. એવું કર્યું.
મારે પીવાનો પાછું ના કે
મોઢામાં નાચું ગાલ દો કોઈ ના.
આ બરે બરે ઘડિયા
ઓ જેણો બા મોઢામાં નાચું ગાલ દો કહી દીધું.
ગરમ ગરમ ગરમ.
હવે આમ આખરે
હા કાકી મરી જશે તો હવે ડોશી રોડેલી થઈ છે.
ઈને તો ડોશી હા
હા તારી ડોશી રોડેલી મારી ડોશી લે તાય.
આલો કે મને છોટો છોટો ગટુભાઈ,
બે
હા.
તમારે પીવો જર્સી જર્સી ગાયનો.
હા.
હા, આ જર્સી તો આવી લે. પેલી પહેરવાની.
ઓવા.
જર્સી પહેરવાની જતો રહીએ હવે.
પહેલો
હાય જબર લે, જબર જબર ચા પીવો લે.
60 વર્ષ તો થયો.
એમાં તો ખૂટ ને હટતો જ નહીં.
સોટો વાળી તમે
હે અરે લેટવા
અલે એમ નહીં, બે એક રકમ પી ગયો તા.
આ લેટો
અલે ચા પીવો કુ કરે લે હવે.
જો ચાટી ગયો.
રકાબી ના ખાઈ જાય.
ચાટી તું હું લે ચાટું.
ઓ એટલે પો કહું યાર.
હા કરે
અરે યાર તો ચા પીતો નહીં.
જે હું બેસ્યું બેસ જેવો તું.
આ મસ્ત બની હવે.
આટલી બધી ચા કિલા હોટો પી ગયો. આ તો શીખવતા તો પેટ આખું દડુંબો.
એ આ લોહી આવી ગયું.
એટલે લોહી નહીં આવ્યું. આટલું છે બાબુ, બધું મેં લેવું
લ્યો, મિલે
લે જાનબા
અમે લેવ ના
મિલે.
ઉભા આ મચ્છર બે
નહીં બેઠો.
અરે મિલ્યા જે પી યાર.
મેં લેવા દે લે, રાતમાં દેખાતા નહીં યાર.
મતલબ મેં લે
તું
તમારે નાચું નહીં
નાચું.
કેવડો આ કેવડો લાવે, મજા આવી જાય.
તું નાસ્તો લેતા આવો.
એટલે બધું હું કાઢી કાઢી નાલું.
હા,
તમે તો કોક તો કાઢો લુખવાડો.
એકલો ચા પાય એવું કર્યું હે.
અમે હારી ગયા બધા પૈસા.
એ લુખવાડ લુખવાડ તો તું તે ઘરની
ચા પાયો છે. અલ્યા ચા નહીં પાયો,
ભેંસની દૂધનો ચા મેલ્યો હતી એ.
ખાલી પૈસા નથી રખડતી હતી નીનું લાયો.
અરે યાર
રખડતી એ રખડતી યાર.
આવા તો ફરતી હતી યાર.
ખોટી કાલો ચા પીધો કે બહાર નીકળ.
બધું ખાઈ ગયા છે.
એ ભલે ભલે આઈ બાર નહીં.
ના આવ્યું ના આવ્યું.
ખરાઈ રહ્યો અંદર બધો.
અરે એટલી લાયક કઈ તો મેલી.
હાચવી લઈ જજો.
અરે નાસ્તો તો હું ચાલુ કરું હેડો.
ચાલુ કરો.
ચાલુ.
માખલું માખલું.
DJ R K.
બૈરા જેવું લાગુ,
મહિના જેવું લાગે એકદમ.
હવે મેં ખાઈ જા, મેં ખાઈ.
DJ DJ RK
ફૂટી.
અરે આવું કર્યું તું યાર. હે, આવું કર્યું?
હા, માટલી ફોડી.
આટલું ફોન નાખ્યું મારું.
આ ડોશી બોલી ગયા.
અલે
ડોશી બોલી ગયા.
લે, 400 રૂપિયા માટલું ડોશી લાવી હતી.
અલે, મેં એના નહીં ફોડી.
તાય
તે ગીતમાં વાળી માટલી ફૂટી જઈ.
આય
ફોડી નાખી,
ડોશી 400 રૂપિયા લાવી હતી, હવે મને ફોડી નાખશી.
ફોડી નાખી.
ફૂટી જાય તારા માટલા જેવું તો ફોડાઈ નાખજે.
હાલો.
અરે તમે કટકે ચર કરે.
અમે તો કર્યા.
અરે અરે,
અલે ઓને તે બહુ યાર ચરબી કરે યાર.
તો ગાલ ઉપર કશી કરશે, ધોળા થઈ જાય.
હું કરવી હતી ત્યાં તમારે માટલી.
હા, ખોલાજી
નાખી દે.
આ જોજો.
બસ,
લઈ લેતી એ તા
ઓ
ખબર જ પડતી નહીં, માટલા ઉપર કોઈ
હવે બાજુ બરોબર.
વાજી દીધું ને.
બેસી જાય.
ગીત ચાલુ કરાવડે તા.
વગાડો. માટલી ફૂટી ગઈ, ચારો પાણી માટલી ફૂટી ગઈ.
DJ DJ RK
માટલી ફૂટી ગઈ.
ભાઈ માટલી.
હા હા.
આ ડોશી આવી.
હા ડોશી વાહ. ના આવે લે.
ઓઢાવ ઓઢાવ.
લે બોધાર લે.
મારી ડોશી આવી.
અલે, તારા તો ડોશી દગાબાજ હે.
હા. તારા હો ને એના પર હું કહું.
હા, તાર ડોશીને હવારે કઈ દઉં ધોકારતી.
તારા હો ને એના પર હું કહું.
માર ભાઈ ધોળે ગુલાબ જેમ પાછા આયા છે. દીપેશભાઈ, પ્રેમથી વગાડી નાખો મંજીરા.
ના કોઈ ના.
બીજે લાગે
Aziz MK MK.
અરે આ ચમ જપતો નહીં યાર.
તોડ નાખશે રે આર્યું.
એટલે એ તમે ખબર
અરે ભલે ભલે એ ભલે કોક કોક કોક
એ વાત આપણે
ખબર પડે યાર, ટાઈમ થઈ ગયો દશામાનો વળાવવાનો.
એ સાચી વાત હો.
કેટલા વાગ્યા?
કોણ છો?
નહીં કેટલા થઈ ગયો?
ના, ટાઈમ થઈ ગયો.
હવે હું ટાઈમ કરી દે, હજુ 3:45 થાય.
અરે ચકરી હોની વાતો ના આવે.
તે 4 વાગ્યાનું મુહૂર્ત ખબર?
તૈયાર નહીં કરવાનું,
ચાલ તમે આ સ્પીકર બીકર બધું વાળા કરીને આવો, અમે નીકળીએ.
અમે જઈએ.
એ પણ ઘાટ કરા ગયા જગા ભૂંડ વાહન પડી.
હા,
કુના
તે ભૂંડ જેવો ઈ કે
કી વાતી હેડ
તો ચંદુભાઈ
તને તને ભૂંડ પાડી તો ભૂંડ નાઈ જાય.
લે વોના
રાતને એકલા દોત દેખાય ના.
સ્પીકર વાળા કરીને આવીને તું.
હારું આવતું કરે.
હા, લે જાવજે.
આવજો, વહેલા આવજો
ઓહો
તમારે જેવા તો બીવાતા ને એકલા દોત દેખાય ના.
બા.
ઓહો,
નેતાનો મમત ઉભા.
મધુબા નથી છે.
હા, કમ્પ્લીટ.
હા, બોલો દશા માતની જય. લેડો.
કાળું હોય તો મજા ના આવી જશે નહીં.
આ
થઈ ગયું બધું તૈયાર?
હવે થઈ
આવો
હવ લેડો.
લેવડા તા.
મોડું નહીં કરું, જલ્દી હટો. 10 દાડા થઈ ગયા, કોઈ ખબર ના પડે નહીં.
ના, મજા આવી નહીં.
સાચી વાત.
10 દાડા મજા આવી ગયો.
જાય શું 10 દાડા તો.
હા, દશામાં કે કોણ વહેલા પધારજો.
હા,
વહેલા પતાવી એટલે
મજા આવી જાય.
મજા આવી.
જણાભાઈ એમ પૈસા દેખાય મજા આવે.
હા,
હા.
બોલો દશા માની.
જાનાભાઈ ની પટેલી.
જય.
મારું જીજે 2 હા.